ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આપણે થઈ ગયા છીએ ટીપટોપ રેડી. આજે થોડા ફોર્મલ વેમાં છીએ, તો બસ ફોર્મલ વેમાં છીએ, તૈયાર થઈ ગયા છીએ અને આપણી ફેવરેટ ચા બની રહી છે. આ મારી ચા અને આ બીજા ઘરનાની ચા. ફરક એટલો કે આમાં ખાંડ નથી, આ ખાંડ છે, બસ એટલો ફરક છે. બાકી ચા બા પીને શાંતિ નીકળીએ. યશભાઈ નાવા ગયા છે, નહીં આવે પછી કામ પતાવી પછી નીકળશું એઝ યુઝ્યુઅલ. અને જોઈએ કેવું રહે છે આજે. સો ગાઈસ, ફાઇનલી હવે કમ્પ્લીટ રેડી થઈ ગયા છીએ. નવ વાગી ગયા છે. યશભાઈ, હવે કેટલી વાર છે તમારે?
બાર વાગ્યા સુધી તો યશ તો બહાર આવે એવું લાગતો નથી.
બેઠા બેઠા ઠોકે જ રાખો છો. પપ્પા, good morning.
Good morning.
Mummy, good morning.
હાથે કઈ લેટ કરે છે?
તો ગાઈસ, હવે કમ્પ્લીટ રેડી થઈ ગયા છીએ અમે, એટલે હવે નીકળી પડીએ ફટાફટ.
લાવ સાહેબ.
શું
ખજૂર.
યશભાઈ હવે ખજૂર પાક ને ઢોકળી પાક ને ચા પાક ને બધું કરશે.
પોતે હવાર હવારમાં ઠોકી પી જાય.
તો બસ નીકળીએ ફટાફટ, ચલો.
અને આ હવાની બસ પકડી થઈ.
ચલો. તો ગાઈસ, નીચે આવી ચૂક્યા છીએ અને ઠંડી આજે ઓછી છે રેગ્યુલર કરતા. આ લોકો ચણી રહ્યા છે અને બસ આપણે એવો યશભાઈની રાહ જોઈએ છે. હા મંત્રી, હો કાકા, જય બોલે. ચલો નીકળીએ હવે. આપણે બાપડે નીકળીએ. સો ફાઇનલી ગાઈસ, ઓફિસ પહોંચી ગયા. આપણો શ્લોક વાંચી લીધો. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. જય દાદા હર કરજો. ડેસ્ક ચાલુ કરી દીધું, કામ ચાલુ કરીએ. હજી તો વીડિયો અપલોડ કરવાનો છે. સૌથી પહેલાં વીડિયો અપલોડ કરીએ.
બસ પછી આપણે ઓફિસમાં સરસ એવો પ્રોગ્રામ છે, તો એનો વિડીયો આપણે ખાસ કરશું, બને એટલો એડ કરીશું. સરસ મસ્ત પ્રોગ્રામ છે, મજા આવશે. તો ગાઈસ, મસ્ત તુવેર ટોઠાનો પ્રોગ્રામ છે. તુવેર ટોઠા, બ્રેડ,
કચરો મને
રોટલા, પાટીઓ.
ડુંગળી નહીં આલી?
જોરદાર એકદમ.
હે, ડુંગળી નહીં આલી?
અમે ખાસ આયોજન કરતા.
એ નથી આયોજન કરતા ભાઈ.
આયોજન કરતા એ નહીં.
હા.
આયોજન કરતા આવી રહ્યા જો.
હા, પાછળ છે.
અરે આમાં યોગેશભાઈ છે આયોજન કરતા. યોગેશભાઈ.
આયોજન કરતા આખી ટીમ છે.
લાવજો સેવ.
ચીક્કી દો ને.
સંજયભાઈ की तरफ से.
જલેબી.
મજા મજા.
नहीं क्या बोलने को? चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के।
મૂકી દો વ્લોગમાં.
પાકા ભાઈ?
એકદમ પાકા.
તો બરાબર.
એકદમ ટેસ્ટ ટેસ્ટ.
પંગત મોટી પડી છે, પંગત મોટી પડી છે. તો ગાઈસ, ફાઇનલી ડેસ્ક ઉપર આવી ગયા જમીને. બહુ મજા આવી જમવાની અને આનંદ પડ્યો તુવેર ટોઠાનો. આ સેટર આ આ વિન્ટરના પહેલા તુવેર ટોઠા. राकेश भाई, कैसा रहा? जय श्री राम. मजा बढ़िया, जोरदार. राहुल भाई, मजा आ गया? हम वो फ्राइडे को वही बोल रहे थे कि खाने चलते हैं.
पर मैं फर्स्ट टाइम था इसलिए मेरा पर अच्छा है। वापस फ्राइडे, नेक्स्ट फ्राइडे।
ગોઠવ દે.
दो थर्ड।
ગોઠવી દઈએ, ચલો.
चलो।
હા, ચલો ગાઈસ, તો મળીએ હવે શાંતિથી સાંજે.
नेक्स्ट फ्राइडे चले।
<laughs>
दो तीन दिन है ना फ्राइडे में, तो फिर आराम से करने ना।
हम्म थर्टी फर्स्ट को चलते हैं।
हाँ, थर्टी फर्स्ट, थर्टी फर्स्ट में मजा।
भीड़ हो जाएगी।
ट्रैफिक घूमता है, वो मजेंगे।
તો ગાઈસ, એક વાર તો પોતાને બીજા વારની પ્લાનિંગ ચાલુ થઈ ગઈ છે અહીંયા.
તો જોઈએ હવે, બાકી મજા માણીએ. સો ગાઈસ, ફાઇનલી ઓફિસથી નીકળી ચૂક્યા છીએ અને નીચે જઈ રહ્યા છીએ. અને યશભાઈ આવી ચૂક્યા છે, થોડું દસ મિનિટ લેટ થઈ ગયા છે આપણે. તો યશભાઈ આપણે બૂમો પાડવાના છે. બે મિનિટ બ્લોક. તો ફાઇનલી હવે નીકળી ચૂક્યા છીએ બહાર. યશભાઈ આવીને ઊભા રહ્યા છે અને લેટ થઈ ગયું. હા યશભાઈ, મજા મજા?
હા, અમારે તો મજા જ હોય તમારે.
બોલો બોલો, શું કહેતા હતા? હા, એ તો ગાઈસ, બરાબર નીકળીએ. ઘરે મહેમાન આવ્યા, ખબર નહીં, એટલે હર્ષિલ નહીં આવ્યા,
તે અત્યારે ફોજી આયા.
ખબર નહીં હવે.
સારું.
તો ચલો નીકળીએ ફટાફટ, બરાબર, અને ઘરે જઈ મળીએ. ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા. હા, અને ઘરે બની રહી છે સબ્જી, રોટી, દાલ, દાલ ચાવલ, દાલ, સબ્જી, રોટી, ચાવલ. રાજ આંખે તેરી, इसको देख के मुंह में पानी कैसे ना आए। તો એક કામ કરો, કાલ રબડી બનાવો, તો રબડી ગાજરનો હલવો ખાઈએ. શું કેવું પપ્પા?
ના.
કેમ એવું નહીં કરવું?
હમ.
તો શું કરવું?
રોટલી શાક ખા.
હે,
ગૂગલ કોને ચાલુ કર્યું?
ખબર નહીં. શું મમ્મી, શાંતિ? તબિયત પાણી રેડી નહીં લાગતા આજ તો? ઠીક ઠાક. હા હા હા, તો બસ પહોંચી ગયા. એક મહેમાન આવે છે, મહેમાન જમી લે એટલે આપણે જોડે જમવાનું છે.
હમ.
એટલે એટલે એમના જોડે જમવાનું એમ.
જમી.
બાકી આજ તુવેર ટોઠા ખાઈને બહુ મજા આવી અમે. તો ગાઈસ, આજના બ્લોગને અહીંયા વિરામ આપીએ છીએ આપણે, કારણ કે મહેમાન આવ્યા હતા અને વાતચીતમાં વાતચીતનો ટાઈમ નીકળી ગયો અને વાગી ગયા અગિયાર. તો હવે તો કંઈક બીજું કંઈ કરવું પોસિબલ નથી હાલ, એટલા માટે હાલ આટલા આજના બ્લોગને અહીંયા વિરામ આપીએ. ખબર છે તમને નહીં ગમ્યું હોય બ્લોગ, છતાં બી જો ગમે તો આ બ્લોગને લાઈક કરજો, ના હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બન્યા રહો મારી યુટ્યુબ ચેનલ સાથે, જય સોની સાથે. તો મળીએ આવતીકાલે. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, સભા.